તો કચ્છી લોકો માણશે મેડ ઇન સરહદ ડેરી કચ્છ વાળો આઈસ્ક્રીમ, જેમાં કોન ફિલિંગ મશીનનું અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં વડાપ્રધાન મોદીએ ડેરીના પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું. પીએમ મોદીએ કહ્યું હતું, સરહદ ડેરીના આઈસ્ક્રીમ પ્લાન્ટનું લોકાર્પણ. સરહદ ડેરી આઈસ્ક્રીમ પ્લાન્ટની પ્રતિદિનની ક્ષમતા પચાસ હજાર લીટરની છે. મશીનમાં પ્રતિ કલાકમાં ચોવીસ હજાર આઈસ્ક્રીમ કોન બનાવવાની ક્ષમતા છે. અગાઉથી વિવિધ આઈસ્ક્રીમની વેરાયટીઓ અમૂલ બ્રાન્ડ હેઠળ બની છે. આઈસ્ક્રીમ પ્લાન્ટ ખાતે નવીન ટેકનોલોજી ધરાવતું કોન ફિલિંગ મશીન મૂકવામાં આવ્યું છે.
દૂધની પ્રોસેસિંગ, આઈસ્ક્રીમની પ્રોસેસિંગ, પનીર, ચીઝ, આ બધાની સાથે સાથે હવે આઈસ્ક્રીમમાં નવી કોનની વેરાયટી જે હતી એ પણ અમે લોકોએ ગઈકાલે લોન્ચ કરી દીધી છે. અને કેન માટેનું જે મશીન છે એ ગ્રામ વિશ્વ વિખ્યાત, I think લગભગ વિશ્વમાં પહેલા નંબરની જે ટેકનોલોજી છે એનો ઉપયોગ કરેલો છે. અને જર્મનીના એન્જિનિયર અત્યારે અહીંયા એલોટમેન્ટ કરવા પણ આવ્યા છે. અને ગઈકાલે ચાલીસ, સો અને એકસો વીસ ગ્રામની પેકેજમાં અમે આઈસ્ક્રીમ લોન્ચ કરી છે.